નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. ભુજના સંજોગનગર વિસ્તારમાં વરસાદી નાળા ઉપર બનેલ ચાર દુકાનો ભુજ નગરપાલિકાએ તોડી પાડી અને નાળું ખુલ્લું કરાયું. હાલે નાળા સફાઈની કાર્યવાહી હાથ ઉપર લેવાની છે અને આવનારા ચોમાસામાં ભુજમાં ક્યાંય પાણી ભરાઈ ન રહે તે માટે કાર્યવાહી ચાલુ છે. તે તે વચ્ચે ભુજમાં સંજોગનગર વિસ્તારમાં આજે નાળા ઉપર બનેલ ચાર દુકાનોને ભુજ નગરપાલિકા દ્વારા તોડી પડાઈ હતી. એકસો પચાસ સ્ક્વેર મીટરમાં બનેલ આ જમીનની કિંમત પાંત્રીસ લાખ સિત્તેર હજાર થવા જાય છે. તે જમીન ઉપર બનેલ આ દુકાનો તોડી પાડવામાં આવી હતી અને જમીનને ખુલ્લી કરવામાં આવી હતી. વરસાદી નાળા ઉપર બનેલ દુકાનો પ્રાંત અધિકારી, જે ભુજના ચીફ ઓફિસર પણ છે, તેમની તથા સત્તાવાળાઓના હુકમથી જમીન જમીન દબાણ દૂર કરવામાં આવ્યું છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.